મૂળ ભારતીયના છે, પરંતુ લંડનમાં વસ્યા છે. મિત્રો, સિત્તેર વર્ષના આ વૃદ્ધ Vadodara શહેરમાં આવ્યા છે. ખારીવાવ સ્થિત જે રામજી મંદિર છે ત્યાં તેઓએ દર્શન કર્યા છે. મિત્રો, હવે તે બાઇક પર બાર જ્યોતિર્લિંગના દર્શને નીકળવાના છે. આજે રામનવમીનો પાવન દિવસ અને મિત્રો, Vadodara શહેરના NRI નીતિન બુમિયા જેઓ મોટરસાયકલ પર બાર જ્યોતિર્લિંગના પ્રવાસે નીકળવાના છે. પૌરાણિક ભગવાન રામજીના મંદિરે આવ્યા, દર્શન કર્યા, શ્રી રામ જન્મોત્સવમાં સહભાગી પણ થયા હતા. આ પ્રસંગે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સુખડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે ભગવાન રામનો જન્મદિવસ છે. મિત્રો, પરંપરાગત મુજબ કીર્તન કરવામાં આવ્યું, કીર્તન ભક્તિ થઈ. શ્રી રામના જન્મોત્સવ બાદ પૂજા અર્ચના કરવામાં આવી, પાલખીમાં બિરાજમાન થઈ અને શોભાયાત્રા પણ યોજવામાં આવી. તે અવસરે નીતિન બુમિયાએ જણાવ્યું હતું કે લોકસભાની યોજાનારી આ ચૂંટણીમાં બીજેપીમાં નરેન્દ્રભાઈ મોદીજી ચારસોથી વધુ બેઠકો જીતી અને પુનઃ સત્તા સંભાળે તે માટે જ્યોતિર્લિંગના મંદિરોમાં પ્રાર્થના કરશે.
બાર જ્યોતિર્લિંગની યાત્રા આપણા માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સપનું પૂરું કરવા માટેની આ યાત્રા શરૂ કરી છે. બારે બાર જ્યોતિર્લિંગમાં જઈને એમના નામ એમના આપણા આખા હિન્દુસ્તાનમાં ચારસોની પાર સીટ આવે ને વિકસિત ભારત બને આવના આવનારા વીસ વર્ષની અંદર, એ એમનું સપનું પૂરું થાય એના માટેનું આ જઈને બધા બાર બારે બાર જ્યોતિર્લિંગમાં જઈને ગળા અભિષેક કરવાનો અને બધા અને Vadodara ના અમારા વીસ લાખની પબ્લિકનો ભલું થાય અને સુખ શાંતિથી રહે એના માટેની પણ પ્રાર્થના કરું છું.
કેમ આ આ વિચાર કેમ આવ્યો?
અને આ વિચાર એમ આવ્યો કે હું રહું છું લંડનમાં, બે હજાર બાર ને તેર પહેલાં અમારા અમારા તો બહુ અપમાન થતા હતા ત્યાં. શ્રી મોદી સાહેબના આવ્યા પછી અમારું જે સ્ટેટસ બદલાઈ ગયું છે. Welcome to Indian માણસો હોટલ ઉપર બોર્ડ મારવા માંડ્યા કે first choice of the India, એ રીતના એ લોકોને અમને welcome કરે છે હવે. અને સ્વિટ્ઝરલેન્ડની અંદર તો ઇન્ડિયા are the first, યાની Indian people the first in hotel. જેમ કે હું પચીસ વર્ષથી હું લંડનમાં રહેતો હતો, મને ખબર છે કે પહેલાં શું હતું, અમારું કેટલું માન હતું. અમુક રેસ્ટોરન્ટમાં તો જવાતુંય નહોતું, કેમ કે ઘોડિયાઓને અને અમારા રેસ્ટોરન્ટ અલગ હતા. એટલે જે બદલાવ આવ્યો એમના રાજમાં આવ્યા પછી જ બદલાયો.
અ, શું માનો છો હવે અ, જે રીતે ઇલેક્શન છે, કેટલી સીટો આવશે બાકી?
ભાઈ, હું તો ખાલી એમના માટે પ્રાર્થના કરવા જવાનો, પણ હું તો ચારસો સીટની ઉપર આવશે એના માટે એમની પ્રાર્થના કરવા જઈ રહ્યો છું. એટલે બાકી તો પ્રભુના હાથમાં છે, મહાદેવના હાથમાં છે. એટલે મારું નામ નીતિનભાઈ બુમિયા છે મારું નામ.
શું નામ આપનું?